નમસ્કાર. આપ સૌને જણાવતા આનંદ થાય છે કે પંજાબની અંદર પંજાબની કાયાપલટ કરનાર, એક સમયના ઉડતા પંજાબને સમૃદ્ધિ તરફ લઈ જનાર, અનેક યોજનાઓના માધ્યમથી જેમણે પંજાબમાં બદલાવ લાવ્યા છે એવા પંજાબના મુખ્યમંત્રી શ્રી ભગવંત માનજી આવતીકાલે ગુજરાતની મુલાકાતે આવવાના છે. અમદાવાદની અંદર ગુરુદ્વારા ઉપર એ દર્શને જશે અને ત્યારબાદ ગુજરાતની તમામ મીડિયાને સંબોધિત કરવાના છે. જેમણે પંજાબની અંદર અનેક કલ્યાણકારી યોજનાઓ અને હમણાં જે બહુ ચર્ચાનો વિષય બન્યો છે ગુજરાતની અંદર અને દેશની અંદર પણ જેની ચર્ચા છે એવા યુનિવર્સલ હેલ્થ કેરને લઈ અને પંજાબ સરકારે જે યોજના બહાર પાડી છે એ તમામ બાબતે અને પંજાબના વિકાસ બાબતે જે વાત છે એ લઈ અને ભગવંત માનજી આવતીકાલે આવે છે. ગુજરાતના લોકો અને ગુજરાતની અંદર પણ આમ આદમી પાર્ટી સરસ મજાની રીતે પંજાબની જેમ બદલાવ લાવી શકે એના માટે કટિબદ્ધ છે. આપ સૌને ફરીથી એક વખત જય હિન્દ, જય ભારત.